શું તમે પણ મૂંઝાઈ ગયા છો? શું તમે પણ વ્લોગ જોવાથી કંટાળો છો? તો આપણે 2026માં એક લોન્ચ કરી રહ્યા છીએ એક ફિલ્મ. રામ રામ ને જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો કેમ છો તમે બધા? ઉમેદ કરું છું કે તમે બધા મજામાં જશો. તો મજામાં જ રહેજો મિત્રો. આજે આપણે ઘઉંમાં પાણી ચોથું મારવાનું છે અને જો હવાના પોરમાં આપણે ઉઠી ગયા છીએ અને અટાણ 7:30 વાગ્યા છે. મોટર ચાલુ કરવા આગળ ગયા હતા ને મોટર ચાલુ થઈ ગઈ. અને આપણે હજી અહીંથી ટૂંકમાં ધોર્યો હતો ને એને ઉનિકોરનું જે પાર્યું છે ને એ આપણે પાઈ નાખ્યું છે કાલ. આમાં હવે 4-5 ક્યારા રહ્યા છે, 4-5 ક્યારા પીવાઈ જાય એટલે આપણે ડાયરેક્ટ આ હજી ઘઉં છે એમાં ચાલુ કરી દઈ. તો ચાલો મોટર ચાલુ કરી દીધી, તો હવે જાય. જોઈ લ્યો પાણી આવી ગયું છે અને પાણી વારી છે આપણે. જો આની કોરે આપણે બધું પાઈ નાખ્યું અને આની કોરે બધું આપણે પાઈ નાખ્યું છે. બસ અહીંયા જો આ 1 2 ને આ 3 ક્યારા રહ્યા છે, એ 3 ક્યારા આપણે પવાઈ જઈએ એટલે ડાયરેક્ટ આપણે પછી જે ઉનિકોરના ઘઉં છે એ આપણે પાઈ નાખી. ને આ ઘઉંમાં આપણે ચોથું પાણી, આ ઘઉંમાં આપણે ચોથું પાણી હાલે છે ને ઓલા ઘઉંમાં ટૂંકમાં 3 પાણી આપણે કાઢી નાખ્યા છે અને એમાં ટૂંકમાં ચોથું જ ડાયરેક્ટ ચાલુ થાય. સવારના પરમાંથી જોઈ લ્યો જાકર હે, જોઈ લ્યો આમ ધોરિયામાં જોઈ લ્યો આ પાણી જાય ને ત્યાં જાકર દેખાય ટૂંકમાં. જોઈ લ્યો આવી કંઈક જાકર હે. વિડીયોમાં હે ને પ્રોપર તમને ના દેખાય જાકર, આમ ટૂંકમાં સવારના પોરમાં છે ને બહુ જાકર હોય. 15 મિનિટમાં ક્યારો ભરાઈ જાય એટલે જોઈ લ્યો આપણે જો અહીં ખુરચી રાખી છે, ખુરચીમાં આપણે ફોન જોતા હોય ને ભાઈ 15 મિનિટ થઈ જાય એટલે ડાયરેક્ટ ભરી નાખવાનું હોય ને આપણે આટલું તો આપણે આ ખેતર ટૂંકમાં આગળ પૂરું થઈ જાય. 2-3 આપણે ક્યારે પવાઈ જાય ને એટલે રેડી થઈ જાય. પછી આપણે ઉમાં જવાનું હોય તમને ખબર હશે. અને ધાણામાં આપણે 4 પાણી કાઢી નાખ્યા છે અને એમાં હવે પાંચમું પાણી કાઢવાનું છે અને ઘઉંમાં ચોથું પાણી. આમાં ડાયરેક્ટ ઘઉંમાં આપણે પાણી ભરી જાય ને ડાયરેક્ટ આપણે ધાણામાં જવાનું છે. તો હવે પાણી વારતા થાય અને નાકોઈ ભરાઈ ગયું છે. તો આગળ આગળ હું તમને અપડેટ દેતો રહી અને આવા નવા તમારે વિડીયો જોવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક કરી નાખજો અને કોમેન્ટ. તો ચાલો હવે આપણે નાકો વાર નાખી. અને હમણાં કીધીને આપણા બ્લોગ પણ નતા આવતા કારણ કે આપણે જરાક યુટ્યુબ ચેનલમાં પ્રોબ્લેમ થઈ ગયો હતો, વિડીયો ટૂંકમાં અપલોડ નહોતા થતા. હવે કદાચ આપણે વિડીયો બનાવવાનો પ્રયાસ કરશું, જેટલા બનીએ એટલા આપણે ટ્રાય કરશું બનાવવાનો. આપણે એક ફિલ્મ લોન્ચ કરીએ છીએ જે શોર્ટ નાનકડી ફિલ્મ છે, 10 મિનિટની ટૂંકમાં થાય અને એ આપણે 2026માં ટૂંકમાં 1 જાન્યુઆરીએ આપણે અપલોડ કરી નાખ્યું. જો એ તમારે ફિલ્મ જોવું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક કરી નાખજો. તો ચાલો હવે આપણે નાકું વાર નાખીએ. હવે છે ને ટૂંકમાં ઘઉં વડા નામી થઈ ગયા છે, જોઈ લ્યો જોઈ લ્યો અવડા કંઈક ઘઉં થઈ ગયા છે ને અવડા ઘઉં થઈ જાય ને મિનિટ પ્રમાણે ટૂંકમાં ભરાતો હોય છે ક્યારો. અને જો તમને બહુ ખ્યાલ ના હોય ને તો અટાણ સવારના પોરમાંથી જોઈ લ્યો આ જાકર એવી છે ને એ વાં પૂગે ને એટલે આપણે ખબર પડી જાય જ્યાં સુધી જાકર પૂગે, જ્યાં સુધી જાકર પૂગે ત્યાંથી આપણે ખબર પડી જાય કે અહીં સુધી આપણે ક્યારો ભરાણો. તો એ this is a technology.
અટાણે વાગી ગયા છે બપોરના 1 અને ઓલા જે આપણે ત્રણ ક્યારા હતા એ આપણે પવાઈ ગયા છે ને અટાણે આપણે જો ગુંદરીમાં આવી ગયા છે. અને આનથી જે આગલી તમે ક્લિપ બધી જોઈ છે ને એ કાલની હતી ને આજ છે, કારણ કે કાલ છે ને આપણે ટૂંકમાં બે ત્રણ ક્યારા આપણે પાઈ નાખ્યા હતા ને, બે ત્રણ આપણે ક્યારા ટૂંકમાં ઓલા કાલ જે હતા એ આપણે પાઈ નાખ્યા ને પછી સાંજ સુધી છે ને લાઇટ જ નથી આવી. સાંજે જરાક કલાક એક જ લાઇટ આવી હતી, એટલે કલાક એક જે લાઇટ આવી હતી ને એ જો આપણે અહીં ને ટૂંકા ટૂંકા ક્યારા હતા ને એ ટૂંકા ટૂંકા ક્યારા પાઈ લીધા છે. અને એના અટાણે જો આપણે 1 વાગી ગયો છે અને 11 વાગ્યાની લાઇટ આવી ગઈ છે. અને અટાણે જો આપણે આ મકાઈ જરાક આપણે હુકાતી હતી ને, મકાઈમાં પાણી છે ટૂંકમાં પાણી, મકાઈ હુકાતી હતી બહુ, એટલે આપણે મકાઈમાં પાણી વારવા માંડ્યા. અને એવું કંઈક હે બગલાભાઈ જઈ રહ્યા એ ઘઉંમાં હે બગલાભાઈ, અને આપણે જો અહીં પાણી વારી છે. અને જો આ ક્યારો ભરાઈ ગયો છે ગુંદરીનો, ગુંદરીનો ક્યારો ભરાઈ જાય ને એટલે ઘઉંની ઓલી જે હેડામણ હે ને એ હેડામણમાં બધા પાણી વહી જાય. અને હવે આ મકાઈ આપણે પવાઈ જાય ને, પ્લાનમાં જરાક ચેન્જ થઈ ગયો છે, મકાઈ પવાઈ જાય ને એટલે આપણે ઓલા જે ઘઉં છે ને એ ટૂંકમાં હજી હુકાતા નથી, એટલે એક બે દી પછી પાવાના છે. અને જોઈ લ્યો આવી કંઈક મકાઈ થઈ ગઈ છે. શું તમે પણ મૂંઝાઈ ગયા છો? શું તમને પણ વ્લોગ ગમતા નથી? શું તમે પણ વ્લોગ જોવાથી કંટાળો છો? તો આપણે 2026માં એક લોન્ચ કરી રહ્યા છીએ એક ફિલ્મ. ફિલ્મ જો કે શોર્ટ રહે, શોર્ટ ફિલ્મ તમે જી કહી શકો, એમાં નાની કહાની કહી શકો કે તમે જી મન પડે ને એ કહેજો. આપણે શોર્ટ ફિલ્મ બનાવવાની છે, જેમાં આપણે અને એક રાહુલભાઈ છે, એ બે ટૂંકમાં આપણે એક્ટર છે, બે થઈને એક ફિલ્મ નાનું એવું ફિલ્મ બનાવ્યું છે, ઝીણકું કે એવું ટપુકડું 10 મિનિટનું બનાવ્યું છે. અને એ આપણે લોન્ચ કરવાના છે 2026માં. 2026 એટલે તમને એમ લાગતું હોય 2026 ઓહો કંઈ આવી, પણ હવે જાજી વાર નથી રહી આપણે 2026ની, એટલે ત્યાં અપલોડ કરવાનો છે. શૂટ બૂટ થઈ ગયું છે, એડિટનું થોડું ઘણું આપણે બાકી છે, એટલે 2026માં જ રાખીએ. હવે સુખનો સૂરજ ઉગાડી દઈએ, ડાયરેક્ટ 2026 આવે એટલે ડાયરેક્ટ ફિલ્મ લોન્ચ કરી દઈને. જો તમારો બધાનો સપોર્ટ રહે અને ફિલ્મ જો તમને ગમશે તો આપણે એવા ને એવા ફિલ્મ ટૂંકમાં બનાવવાની ટ્રાય કરીશું, જો તમારો બધાનો સપોર્ટ રહે તો. તો ચાલો હવે 2026માં આપણે લોન્ચ કરી દઈએ. આગલી જે તમે ક્લિપ જોઈ છે ને એમાં કદાચ તમારે છે ને ગુંદરી કે જુવાર કે હું જી બોલતો હું એને જરાક આપણે ડિલીટ કરી નાખજો. અને આ છે મકાઈ, શું છે મકાઈ, યાદ રાખજો. તો હવે છે ને આપણે 4-5 જ કિયારા રહ્યા છે, પછી આપણે કરી દેવાનું છે બંધ, પાણી આજથી બંધ. પછી આપણે પાંચમું પાણી જે કાઢવાનું છે ને એમાં આપણો વ્લોગ બનાવીએ, બરાબર? તો આજનો વિડીયો આપણે આજ પૂરો કરી નાખીએ. તો મળશું એક બીજા વ્લોગ વિડીયોને. તો ત્યાં સુધી જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય વેરાવળીમાં.